નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીએ સેમેસ્ટર થ્રી ગૌણ વિષય ઇતિહાસ, પેપર નંબર છ, મોગલ મરાઠાઓનો ઇતિહાસ, જેમાં આજે આપણે ઘણા સમય પછી મળીએ છીએ અને તેમાં આગળના ટોપિક મહારાણા પ્રતાપ અને હલ્દીઘાટીનું યુદ્ધ જેના વિશે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મહારાણા પ્રતાપની કારકિર્દી અને હલ્દીઘાટીના યુદ્ધ વિશે આજે આપણે જોઈએ. હવે તેની કારકિર્દીની અંદર જોઈએ તો પહેલો પોઈન્ટ આવે છે પ્રસ્તાવના. મહારાણા પ્રતાપનો જન્મ નવમી મે પંદરસો ને ચાલીસના રોજ રાજસ્થાનના પાલી શહેરમાં મહારાણા ઉદયસિંહ અને રાણી જીવંતબાઈના ઘરમાં થયો હતો. એટલે કે તેમના પિતાનું નામ મહારાણા ઉદયસિંહ અને માતૃશ્રીનું નામ રાણી જીવંતબાઈ હતું. કેટલાક ઇતિહાસકારો એવું માને છે કે તેમનો જન્મ એ કુંભલગઢમાં થયો હતો, એટલે કે હાલનો જે રાસ રાજસમંદ જિલ્લો જે છે ત્યાં તેમનો જન્મ છે એ થયો હતો. હવે આપણે તેની કારકિર્દી છે એ ટૂંકમાં એની કારકિર્દી ઉપર નજર નાખીએ તો તેનો જન્મ આપણે જોઈએ કે નવમી મે પંદરસો ને ચાલીસના રોજ થયો અને ગુજરાતી એટલે કે વિક્રમ સંવત પ્રમાણે જેઠ સુદ ત્રીજના રોજ તેમનો જન્મ છે એ થયો હતો. તેમનો શાસનકાળનો શાસનકાળનો સમયગાળો જે છે એ પંદરસો અડસઠથી પંદરસો ને સત્તાણુંનો હતો અને તેમનું અવસાન જે છે એ ઓગણત્રીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંમાં થયું હતું. ચાવંડ મુકામે તેમનું અવસાન થયું હતું. તેઓ મહારાણા ઉદયસિંહ બીજાના પૂર્વગામી હતા અને તેમનું વંશ, તેમનું ખાનદાન એ સૂર્યવંશી રાજપૂત ખાનદાનમાંથી તેઓ આવે છે. તેમને ત્રણ પુત્રો અને બે પુત્રીઓ હતી. તો આ આપણે એની ટૂંકમાં કારકિર્દી મહારાણા પ્રતાપની જોઈએ. હવે મહારાણા પ્રતાપ જે છે એનો ઇતિહાસની અંદર ખૂબ જ સારું એવું નામ છે, કારણ કે મહારાણા પ્રતાપ આપણે જોયું કે ભાઈ શેના માટે જાણીતા છે, તો ખાસ કરીને મહારાણા પ્રતાપ એ પોતે ઇતિહાસની અંદર અપ્રિતમ વીરતા બતાવવા માટે તેમજ સખત પ્રતિજ્ઞા પાળવા માટે એનું નામ છે એ ઇતિહાસની અંદર અમર થઈ ગયું છે. આજે આપણે મહારાણા પ્રતાપનો સુરવીરતાની વાતો છે એ ઘણા બધા પ્રખ્યાત લોક સાહિત્યકારો, કવિઓ ઉપરાંત ભાટ અને ચારણોના મુખે વર્ષોથી સાંભળતા આવીએ છીએ અને એની શૂરવીરતાની ગાથાઓ સાંભળતા આપણો રોમે રોમ છે એ જાગૃત થાય છે. તો તેવા મહારાણા પ્રતાપને કોટી કોટી વંદન. મહારાણા પ્રતાપ એ અકબર, મોગલ બાદશાહ અકબર સાથે પોતાનું સામ્રાજ્ય ટકાવી રાખવા તેમજ તેને પાછું મેળવવા માટે ઘણા વર્ષો સુધી, કેટલાય વર્ષો સુધી સંઘર્ષ કર્યો હતો અને તેને કારણે તેઓ ખાસ જાણીતા છે. જોકે તેમાં અકબર સામે તેમને હાર થઈ હતી, પરંતુ ફરીથી પાછી તેણે પોતાનો કિલ્લો છે એ જીતી લીધો અને પોતે મોગલ સામ્રાજ્યથી પોતાના રાજ્યને છે એણે સ્વતંત્ર કરાવ્યું હતું. એના માટે પણ ઇતિહાસની અંદર તેનું નામ છે ખૂબ જ પ્રચલિત છે. હવે આપણે મહારાણા પ્રતાપનું અને અકબરનું હલ્દીઘાટીની અંદર પંદરસો ને છોતેરમાં જે યુદ્ધ થયું હતું એ યુદ્ધ વિશે આપણે ચર્ચા કરીએ તો પંદરસો ને અઠ્ઠાવનમાં ફેબ્રુઆરીમાં ચિત્તોડનો કિલ્લો જીતતા અકબરને મેવાડનો પૂર્વ ભાગ મળ્યો હતો. તેમ છતાં મેવાડના મોટા ભાગમાં રાણા ઉદયસિંહની સત્તા છે એ હજુ ટકી રહી હતી. ઉદય પરંતુ ઉદયપુરની ઈશાન દિશાએ છવ્વીસ કિલોમીટર દૂર ગોંગુદામાં ઉદયસિંહનું મૃત્યુ થતાં તેના પછી તેનો પુત્ર રાણો પ્રતાપસિંહ એ ગોંગુડામાં ગાદી આવ્યો અને થોડા સમય પછી જ તેણે મેવાડની તત્કાલીન રાજધાની એ કુંભલગઢમાં ખસેડી અને ત્યાં તેણે પોતાનો રાજ્યાભિષેક કરાવ્યો. એવું આપણે જસુભાઈ બી પટેલના ભારતનો ઇતિહાસ નામના પુસ્તકની અંદર ઉલ્લેખ છે એ જોવા મળે છે. મેવાડના મુઠ્ઠીભર જમીનના માલિક પ્રતાપે કોઈપણ સાધનો વિના એ સમયમાં પૃથ્વી પરના સૌથી વધુ સંપત્તિવાન સમ્રાટ એટલે કે અકબર, અકબરનો પ્રતિકાર કરવાનો એ દ્રઢ નિર્ધાર કરે છે. અને અકબરે મહારાણા પ્રતાપને પોતાને તાબે થઈ જવા માટે અને તેની સાથે મૈત્રી સંબંધ બાંધવા માટે, તેને સમજાવવા માટે તેની પાસે જલાલ ખાન, રાજા માનસિંહ, રાજા ભગવાનદાસ અને રાજા ટોડરમલ એમ ચાર દૂતોને અનુક્રમે એક પછી એક મોકલે છે. અને તેમાં એ ચારેય દૂતો એ મહારાણા પ્રતાપને સમજાવવામાં સફળ થયા નહીં. પરિણામે અકબરે રાજા માનસિંહ અને આસફ ખાનની સરદારી હેઠળ વિશાળ શાહી સૈન્ય એ મહારાણા પ્રતાપ સામે રવાના કર્યું અને એ સૈન્યની સંખ્યા જોઈએ તો વીસ હજાર રાજપૂતો એ રાણા પ્રતાપના પક્ષે હતા અને સરદાર રાજા માનસિંહના પક્ષે એંસી હજાર સૈનિકો હતા. તો એંસી હજારની સામે વીસ હજાર એટલે એ કાંઈ ન કહેવાય. તો આટલા એના સૈન્ય, નાનકડા એવા સૈન્ય લઈ અને તેઓ અકબરના સૈન્ય સામે લડવા માટે નીકળ્યા હતા. તો બંને સૈન્યો વચ્ચે પંદરસો છોતેરની અઢારમી જૂને જોગુંદા પાસે હલ્દીઘાટી મુકામે ખૂંખાર યુદ્ધ થયું. દુશ્મનો સામે રાજપૂતો છે એ વીરતાથી લડ્યા અને આ જંગમાં મહારાણા પ્રતાપ માનસિંહ સાથેના યુદ્ધમાં દુશ્મનોથી ચારે બાજુથી ઘેરાઈ ગયા અને કપાઈ જવાની તૈયારીમાં હતા. એ સમયે મહારાણા પ્રતાપનો વીર ઝાલા નામનો એક સૈનિક છે એ મહારાણા પ્રતાપનો તાજ પોતાના શિરે પહેરી અને મહારાણા પ્રતાપ તરીકે પોતાને જાહેર કરે છે અને બી અને બીજી જ પળે રણ મેદાનમાં તે પોતે કપાઈ જાય છે. એટલે કે સામેના જે માનસિંહના જે સૈનિકો છે એને ઓળખી નથી શકતા, એને એમ કે આ મહારાણા પ્રતાપ જ છે, કારણ કે મહારાણા પ્રતાપનો મુગટ પોતે છે એ ધારણ કરી અને પોતે જાહેર કરે છે, એટલે એને એક જ ઝાટકે છે એ મારી નાખે છે. પરંતુ એ વીર ઝાલા નામના સૈનિકે મહારાણા પ્રતાપને આ રીતે યુક્તિથી એને બચાવે છે અને મહારાણા પ્રતાપ છે એ પોતાના ચેતક નામનો ઘોડો લઈ અને રણ મેદાનમાંથી ભાગી જાય છે અને એક તેને જંગલમાં આશરો લેવો પડે છે. તો આવી રીતે માનસિંહનો વિજય થયો હલ્દીઘાટીના યુદ્ધની અંદર અને આ યુદ્ધ માત્ર એક જ દિવસ ચાલ્યું હતું, પરંતુ આ યુદ્ધની અંદર સત્તર હજાર જેટલા સૈનિકો છે એ મૃત્યુ પામ્યા હતા અને મેવાડને જીતવા માટે અકબરે છે એ બધા પ્રકારના પ્રયાસો છે એ કર્યા હતા. તો એક દિવસની યુદ્ધની અંદર તમે વિચારો કે કેટલા બધા સૈનિકો છે એ ખુવાર થઈ ગયા. હવે બીજી બાજુ જંગલમાં મહારાણા પ્રતાપ એ કંદમૂળ અને વનફળ ખાઈ અને જીવન પસાર કરે છે અને અકબર સામે અપ્રિતમ જુસ્સાથી પોતે લડતા રહે છે. છે સત્તર પંદરસો ને સત્યોતેરની સત્તરમી જાન્યુઆરીના રોજ પચાસ વર્ષની ઉંમરે તેમનું મૃત્યુ પામે છે અને ત્યાં સુધી તે અણનમ રહે છે. અને ત્યાર પછી અકબર છે એ એક પછી એક અનેક રાજપૂત કિલ્લાઓ છે એ જીતતો જાય છે. એટલે કે જંગલમાં રહ્યા પછી પણ મહારાણા પ્રતાપ છે એ અકબરને સામે એ પોતે પોતાનું યુદ્ધ તો શરૂ જ રાખે છે, કારણ કે મેવાડને પરત મેળવવા માટે, અને એ પોતે એના માટે પૂરજોશથી તૈયારીઓ પણ એની ચાલુ હતી. તો ઈસવીસન પંદરસો ઓગણએંસીથી પંદરસો ને પંચ્યાસી સુધી પૂર્વ ઉત્તર પ્રદેશ, બંગાળ, બિહાર તથા ગુજરાતના મુઘલ શાસિત પ્રદેશોમાં વિદ્રોહ થવા લાગ્યા અને એને પરિણામે અકબર છે એ આ વિદ્રોહો દબાવવામાં ગૂંચવાયેલો રહ્યો અને મેવાડ પરથી મોગલોનો દબાવ છે એ ઓછો થયો. અને આ તકનો લાભ ઉઠાવી મહારાણા પ્રતાપે ઈસવીસન પંદરસો પંચ્યાસીમાં મેવાડ મુક્તિના પ્રયત્નો છે એ તેજ કરી દીધા અને મહારાણાની સેનાએ મોગલ ચોકીઓ ઉપર આક્રમણ શરૂ કરી દીધું અને તરત જ ઉદયપુર સહિત છત્રીસ મહત્ત્વપૂર્ણ જે સ્થાનો હતા એના ઉપર એણે શું કર્યું તો કે મહારાણા પ્રતાપનું આધિપત્ય છે એ સ્થપાઈ ગયું. તો આવી રીતે તેમણે જે મહારાણા પ્રતાપે સિંહાસન ઉપર બેઠા એ સમય છે એ અકબર ગુજરાતની અંદર પોતાના સામે જે વિદ્રોહ થતા હતા એ વિદ્રોહો દબાવવા માટે લશ્કર સહિત ત્યાં ધ્યાન હતું અને એનો લાભ છે એ મહારાણા પ્રતાપે ઉઠાવી અને એણે પોતાનો જે રાજ્ય છે એ પરત મેળવી અને ત્યાં સત્તા એણે સ્થાપી. તો કર્નલ ટોડ નામનો ઇતિહાસકાર, આમ તો અંગ્રેજ અધિકારી હતો, એ કર્નલ ટોડ એવું કહે છે કે હલ્દી હલ્દીઘાટીનું યુદ્ધ છે ને એ મેવાડની થર્મોપોલી હતી. અને ડૉક્ટર વી એમ સ્મિથ નામનો ઇતિહાસકાર એવું કહે છે કે હલ્દીઘાટીના યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરનાર અકબર જેટલું જ માન અને સન્માન પરાજય પામનાર મહારાણા પ્રતાપનું પણ મહત્વ રહ્યું છે. એટલે કે ભલે હલ્દીઘાટીના યુદ્ધમાં અકબરનો વિજય થયો, પણ જેટલું અકબરનું મહત્ત્વ છે ને એ વિજય વિજયની અંદર એટલું જ મહત્ત્વ મહારાણા પ્રતાપ પરાજય પામ્યા એ પરાજયમાં છે એ છે. તો આ રીતના આપણે મહારાણા પ્રતાપની જે આખી કારકિર્દી જે છે એ ખૂબ જ એની સંઘર્ષમય રહી એવું કહી શકાય, કારણ કે અકબર છે એ ખૂબ જ શક્તિશાળી હતો અને અકબર છે એ સમગ્ર ભારત ઉપર મોગલ શાસન છે એ સ્થાપવા માગતો હતો. હવે ત્રીજો પોઈન્ટ જે છે સફળતા અને અવસાન.
અવસાનનું તો જો કે આપણે આવી ગયું, આમાં આગળ જ થોડુંક સફળતા પણ આવી ગયું છે. તો આપણે જોયું કે ઈસવીસન પંદરસો ઓગણએંસીથી પંદરસો પંચ્યાસી સુધી પૂર્વ ઉત્તર પ્રદેશ, બંગાળ, બિહાર અને ગુજરાતમાં જે વિદ્રોહો થયા અને એમાં અકબર ત્યાં ગૂંચવાયેલો રહ્યો અને પરિણામે શું કર્યું, મહારાણા પ્રતાપે મેવાડની છે એ મુક્તિ મેળવી લીધી અને એ રીતના મેવાડ માટે એક સુવર્ણ યુગ સાબિત છે એ થયો. તો ત્યાર પછી મેવાડ પર લાગેલા ગ્રહણનો અંત છે ઈસવીસન પંદરસો પંચ્યાસીમાં થયો એવું કહી શકાય. અને મહારાણા પ્રતાપ છે એ પોતાના રાજ્યની સુખ સાધનામાં જોડાઈ ગયા, પણ દુર્ભાગ્ય લગભગ અગિયાર વર્ષ પછી એટલે કે ઓગણીસમી જાન્યુઆરી પંદરસો ને સત્તાણુંના રોજ તેમનું નવી રાજધાની ચાવંડમાં અવસાન થાય છે. હવે મહારાણા પ્રતાપના અવસાન પછી તેનો જ્યેષ્ઠ પુત્ર અમરસિંહ એ મેવાડનો રાણો બને છે અને તેણે પિતાની નીતિ જારી રાખી અને અકબરની શરણાગતિ સ્વીકારવાનો ઇનકાર કર્યો. જો એના જ્યેષ્ઠ પુત્ર પણ એના પિતાની જેમ જ પોતાની નીતિ ચાલુ રાખે છે અને અકબરને નમતો નથી. આથી અકબરે મેવાડને તાબે કરવાના હેતુથી શાહજાદા સલીમને પંદરસો ને નવ્વાણુંની પંદરમી સપ્ટેમ્બરે અજમેરના સુબા તરીકે નિયુક્તિ કરે છે અને તેને અમીરસિંહ રાણા વિરુદ્ધ આક્રમણ કરવા માટે હુકમ કરે છે. સલીમ છે એ મોટી સેના લઈ અને રાજા માનસિંહ અને અન્ય કુશળ સેનાપતિઓ સાથે રાણાનો સામનો કરવા રવાના થયો, પરંતુ સલીમે આ આક્રમણમાં કોઈ એવી અભિરુચિ દાખવી નહોતી અને પોતે આનંદ પ્રમોદમાં જ સમય પસાર કર્યો. પરંતુ માનસિંહની સેનાએ આક્રમણ કરી અને મેવાડને ખેદાન મૈદાન કરી નાખ્યું. એટલે રાણાએ, રાણો એટલે કોણ? તો કે અમરસિંહ. તો એ અમરસિંહ રાણાએ માધોસિંહના નેતૃત્વ હેઠળ માલપુરા અને મોગલ હકુમત એ મેવાડના અન્ય સ્થળો પણ તેણે લૂંટી લીધા. આથી સલીમે માધોસિંહની નેતાગીરી હેઠળ લડતી રાણાની સેનાનો સામનો કરવા મોગલ સેના મોકલી. મોગલ સેનાના નાયકો રજાકુલી, લાલબેગ, મુબારિક બેગ વગેરે રાણાની સેનાનો સામનો કર્યો અને રાણો અમરસિંહ એ ડુંગરોમાં ભરાઈ ગયો. અને આવી અનિર્ણાયક સ્થિતિમાં શાહજાદો સલીમ છે એ અધૂરું કામ છોડી અને ફરી અજમેર પાછો ફર્યો અને બંગાળમાં વિદ્રોહ ફાટી નીકળતા અકબરે માનસિંહને પણ પરત બોલાવી લીધો. તેમ છતાંય અકબરે રાણા અમરસિંહને નમાવા માટે સોળસો ને ત્રણના ઓક્ટોબરમાં દશેરાના દિવસે શાહજાદા સલીમને ફરીથી મેવાડનો સામનો કરવા નિયુક્ત કર્યો અને તેનો અજમેર જવાનો આદેશ કરે છે. પરંતુ મેવાડ વિરુદ્ધ આક્રમણ કરવું એ એના ગજાની બહારની વાત હતી. તેથી તે અજમેરને બદલે ફતેપુર સિકરી ચાલ્યો ગયો અને ત્યાંથી અલ્હાબાદ રવાના થયો. આ પછી માંદગીને કારણે અકબર છે એ મેવાડ પર સંપૂર્ણ વર્ચસ્વ સ્થાપી શક્યો નહીં. આપણે જોકે અભ્યાસક્રમની અંદર મહારાણા પ્રતાપનું જ છે, બરાબર? એના પુત્ર વિશે કંઈ અભ્યાસક્રમમાં સિલેબસમાં નથી, પરંતુ મેવાડ ઉપર જે અકબરની કબજો કરવાની જે ડોળો હતો, જે એની ઈચ્છા હતી, એ અકબરની ઈચ્છા છે એ શું થાય છે? અધૂરી રહે છે. કારણ કે રાણા પ્રતાપે એ મેવાડ કબજો કરી લીધો અને પછી એના અવસાન પછી એના મોટા પુત્રએ પણ મેવાડની શરણાગતિ અકબર પાસે સ્વીકારી નહીં અને અકબરને એણે પણ ટક્કર આપી અને અકબરે એને પણ નમાવવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ એમાં તે સફળ થયો નહીં. આમ મેવાડ છે એ અકબરના હાથમાં છેલ્લે સુધી આવી શક્યું નહીં. બસ આજે આટલું જ. હવે પછીના આપણે આવતા લેક્ચરમાં નેક્સ્ટ ટોપિક છે એના વિશે ચર્ચા કરીશું. અહીંયા જે ચિત્ર જે છે ચેતક ઘોડો, મહારાણા પ્રતાપનો જે ચેતક ઘોડો હતો, હલ્દીઘાટીના યુદ્ધમાં એ ઘોડો પોતે લઈ ચારે બાજુથી ઘેરાઈ ગયો હતો, એટલે પોતે ઘોડો લઈ અને નાસી છૂટ્યા હતા. એ ઘોડો છે એ એવું કહેવામાં આવે છે કે ત્યાં એક હલ્દીઘાટીની પાસે એક મોટું તળાવ હતું અને એ તળાવને એક જ ઝાટકે એ કૂદી જાય છે અને સામે કાંઠે એમ કહેવાય છે કે એ કૂદીને પડે છે એટલે એનો પગ ભાંગી જાય છે અને એ ઘોડો છે, ચેતક નામનો ઘોડો, એ મૃત્યુ પામે છે. તો હાલમાં ઉદયપુર કદાચ કોઈ ફરવા જાય તો સિટી પેલેસ જે છે ને ત્યાં આ ચેતક અને મહારાણા પ્રતાપનું જે પૂતળું છે એ ત્યાં આજે પણ એની હલ્દીઘાટીના યુદ્ધનું આજે પણ યાદો તાજી કરીને ઊભું છે. ક્યારેક ફરવા જાઓ તો ચોક્કસથી તેની મુલાકાત લેજો અને તમે એનો ઇતિહાસ છે પણ તાજો થશે. બસ આજે એટલું જ. જય ભારત.